બોલો.
અમારે જે અમે રહીએ છીએ એની બાજુમાં ગૌચર જમીન પડેલી છે, એમાં બહારના માણસો લાવે અને એ રહે, અને અમારી જે પાણીની પાઇપ નીકળતી હતી એમાંથી કોઈ બીજી પાઇપ જાય, એમાંથી તમે પાણી લઈ શકો છો. અમારી પાણીની પાઇપ પાંચસો ઘર પાણી પહોંચતું નહીં અમારે, એટલે તમે ઓછી લેહો નહીં. આ રહી અમારી વાત. એમાં અમે એવી વાત કરતા હતા બસ સ્ટેન્ડે, તો ઉશ્કેરી અને મને મારવા માંડ્યો, અપમાનિત શબ્દો બોલીને, ઢેડા હાહારા ખોડા આવા શબ્દો બોલીને ઉશ્કેરી જઈને મને મારવા માંડ્યો. આ રહી ઘટના હે.
આપનું શુભ નામ જણાવો.
આ સૂચના જણાવું છું હું, બરાબર.
શું નામ તમારું?
મારું નામ પરમાર હસમુખભાઈ ખેગારભાઈ, મારું ગામ સંખારી, તાલુકો પાટણ, જિલ્લો મહેસાણા, હવે જિલ્લો પાટણ.
બોલો.
હસમુખભાઈ મારા મોટા ભાઈ છે, મોટા બાપાના દીકરા, બરાબર. આ બનાવ એમને જે અત્યારે બતાવ્યો એ સાચો અને સત્ય હકીકત છે, બરાબર. જાણવા જોગ ઇન્ટરિયામાં અમે સાથે મળી અને જાણ કરીએ છીએ.